સીતારામ બધાયની, કેમ છો બધાય મજામાં? જયશ્રી સાડીમાં બધાયનું સ્વાગત છે. આપણે બ્રાસાનો વિડીયોની બધી બહેનો રાહ જોતી હતી ને, તો આવી ગયો બ્રાસાનો માલ નવો પાછો. એટલે આજે આપણે પાછો બ્રાસો દેખાડી દઈએ. કદાચ કોકમાં બ્લાઉઝ અલગ આવશે, નકર સેમે સેમ બ્લાઉઝ છે. આ બીટ કલર છે, આ એનું બ્લાઉઝ રહેશે. જી બહેનોને ઓર્ડર કરવો હોય ને તાત્કાલિક કરજો, કારણ કે બ્રાસો આપણી પાસે રહેતો નથી. આ મહેંદી કલર છે. કોઈમાં પલ્લું આવશે ને કોઈમાં નહીં આવે. આમાં પલ્લું છે, આમાં પલ્લું છે. ને જે બેનને જોતો હોય ને ઓર્ડર કરશો ને ત્યારે તમને વિડીયો કોલ કરીને અમે દેખાડી દેશું. મસ્ત મસ્ત આવ્યા છે આ વખતે. આ રાણી ગુલાબી છે. આ સેમે સેમ બ્લાઉઝ આવશે. આમાં બ્લાઉઝ સેમ જ આવશે. આ રહેશે એનું બ્લાઉઝ. પણ આપણે કોન્ટ્રાસ્ટ મેચિંગ પણ સરસ લાગે ને અટાણે સેમે સેમ પણ અટાણે બહુ ફેશન છે, એટલે સેમે સેમ પણ સરસ લાગશે ને એકદમ સોફ્ટ છે મટીરિયલ પણ. આ એનું બ્લાઉઝ રહેશે ને આમાં પલ્લું છે. કોઈ બહેનોનું જોતું હોય ને, આ પલ્લુવાળું છે. આ હલ્દી કલર છે, બહુ મસ્ત છે. આ છે એનું બ્લાઉઝ. રીંગણી કલર છે, બહુ મસ્ત છે. આમાં પણ પલ્લું છે, આમાં નથી, સોરી. આ એનું બ્લાઉઝ રહેશે.
આ એનું બ્લાઉઝ રહેશે, આખી સેમ જ છે. એક પીસ આપણે ખોલીને બતાવીએ, ખબર પડે. આ એનું બ્લાઉઝ રહેશે. સારી પૂરી આવશે અને સાંધો છે એ પાટલીમાં જ આવશે. આ રેડ કલર છે, આ એનું બ્લાઉઝ છે. આ બ્લેક કલર જોરદાર પીસ છે, બહુ મસ્ત છે. આ એનું બ્લાઉઝ રહેશે. ખોલીને બતાવું, આમાં પલ્લુ આવશે. આ એનું બ્લાઉઝ. આ એનું બ્લાઉઝ રહેશે આખું. આમાં ચાર પાંચ કલર આવ્યા છે. આ બીટ કલર છે, પછી આમાં લેરિયું આવ્યું છે.
આવી રીતના બ્લાઉઝ આવશે. આ સેજ એક ખોલીને બતાવીએ, ન્યૂ કલર, ન્યૂ ડિઝાઇન આવી છે એટલે. ઓલી મહેંદીમાં પછી આમાં કલર છે બધા ડબલ ડબલ. આ બ્લાઉઝ રહેશે. આ એમાં નવો કલર મહેંદી, નવી ડિઝાઇન, નવું બધું આખું. આપણે ખોલીને જોઈએ. આમાં પલ્લુ છે. આ રહેશે પલ્લુ. આ વખતે લેરિયામાં ઝાઝા કલર આવ્યા છે આપણી પાસે. આ નવો ઓલો કલર આગલો ગયો ને એનું બીટ કલર, આ ઠંડો કલર બહુ મસ્ત છે. આમાં પણ બધી નવી નવી વેરાયટી, નવા નવા કલર ઘણા બધા આમાં આ વખતે પણ આવ્યું છે. આ એનું બ્લાઉઝ રહેશે. એમાં છે આવું બ્લાઉઝ. ઠંડો મહેંદી કલર. આમાં પાછું પલ્લું છે.
યલોમાં લેરિયો, મહેંદી, ગ્રીન બ્લાઉઝ. મરૂન. જે બહેનોને જોતું હોય ને ફટાફટ ઓર્ડર કરજો, કારણ કે ઘણા બહેનોને પાછા ફોન આવ્યા છે કે અમારે બ્રાસોમાં રહી ગયા, તો જે બહેનો રહી ગયા હોય ને એ વિડીયો જોઈ લેજો તાત્કાલિક.